નમસ્કાર સર્વ મિત્રોને. રૂપાવટી પ્રાથમિક શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા પ્રિ વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત સિંચાઈની જુદી જુદી પદ્ધતિઓ પૈકીની એક પિયત પદ્ધતિ એટલે ફુવારા પિયત પદ્ધતિની રૂબરૂ મુલાકાત ખેતરે જઈને લેવામાં આવી. વિદ્યાર્થીઓને પિયતના જુદા જુદા પ્રકારમાં ટપક સિંચાઈ પદ્ધતિ, ફુવારા પિયત પદ્ધતિ અને ધોરિયા પિયત પદ્ધતિ વિશે સમજ આપવામાં આવી અને એમાં ટપક સિંચાઈ પદ્ધતિ અને ધોરિયા પિયત પદ્ધતિથી વિદ્યાર્થીઓ સારી રીતે વાકેફ હતા, પરંતુ તેઓએ ફુવારા પિયત પદ્ધતિ ક્યારેય નજરો નજર નિહાળી ન હતી. એટલા માટે પ્રિ વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત આ પ્રવૃત્તિ વહેલી સવારે હાથ ધરવામાં આવી અને સવારે 8 વાગ્યે મારા ખેતરે જ્યાં મેં ફુવારા પિયત પદ્ધતિ લાગુ કરી છે તે
બે પ્રકારે હોય. એક ફુવારામાં બે બાજુ જે છે સ્પ્રિંકલર, એમાં એક બાજુ છે એ શોર્ટ થ્રો છે અને એક બાજુ છે એ લોંગ થ્રો છે. શોર્ટ થ્રો છે એ નજીક નજીકમાં પાણીની પિયત કરે અને લોંગ થ્રો છે એ તમારા સુધી દૂર સુધી પાણી આવવા દે. જો.
તો આવી રીતે મેં વિદ્યાર્થીઓને ખેતરે લઈ જઈને ફુવારા પિયત પદ્ધતિ વિશે સમજાવવાનો પ્રયત્ન કર્યો. એમાં મેં ખૂબ જ ડીપલી જ્ઞાન આપવાનો પ્રયત્ન કર્યો, જેમ કે ફુવારા પિયત પદ્ધતિમાં પાઇપ અને ફુવારાની ગોઠવણી કેવી રીતે હોય છે, કેટલી ઝડપે પવન ફૂંકાતો હોય તો આ ફુવારા પિયત પદ્ધતિ અસરકારક નથી, કયા કયા પાક માટે ફુવારા પિયત પદ્ધતિ એ પાણીના બચાવ સાથે ખૂબ જ સારી નીપજ એટલે કે પાકનું ઉત્પાદન આપે છે, તેની સમજ મેં આપવાનો વિદ્યાર્થીઓને પ્રયત્ન કર્યો. વિદ્યાર્થીઓએ પોતાની નોટબુકમાં નોંધ પણ કરી અને ત્યાર પછી વિદ્યાર્થીઓએ નાહવાની માંગણી કરી કે સર, અમારે તો આ ફુવારામાં નાહવું છે. તો વિદ્યાર્થીઓએ આ ફુવારા પિયત પદ્ધતિમાં જે એક ફુવારો થતો હતો તો ત્યાં નાહવાનો પણ અનુભવ કર્યો અને વિદ્યાર્થીની બહેનોએ પણ આ ફુવારા પિયત પદ્ધતિ જોઈ તેમના ચહેરા ઉપર આ અનુભવ યાદગાર રહ્યો હશે તે જોઈ શકો છો. તેમની ખુશીઓ અપાર છે અને બહેનોએ પણ આ ફુવારા પિયત પદ્ધતિમાં ભીંજાવાનો આનંદ માણ્યો. તો શાળાકીય પ્રવૃત્તિઓ તો ઘણી બધી હોય છે. વર્ગખંડની ચાર દિવાલો વિશે આપણે ભણીએ છીએ, પણ આ ચાર દિવાલોની બહાર પણ ઘણું બધું એવું જ્ઞાન હોય છે જે વિદ્યાર્થીઓએ શીખવા જેવું હોય છે. તો તે પૈકીનું એક એટલે આ એક વાડીની એક ખેતરની મુલાકાત અને ત્યાં પિયત પદ્ધતિઓનો અભ્યાસ કર્યો. આભાર, આભાર.